નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકાના રૂપવેલ ગામની. હાલમાં જ વાંસદા તાલુકામાં નાયક ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવતી મધ્યાહન ભોજનની જે સુવિધા છે એના માટે એના પર ઘણા એવા પ્રશ્નો ઉઠી ચૂક્યા છે, કારણ કે જે મધ્યાહન ભોજનનું જમવાનું આપવામાં આવે છે પ્રાથમિક શાળામાં, એ શાળાના કમ્પાઉન્ડની બહાર ઉકરડામાં ઠાલવેલું જોવા મળે છે અને એના ઘણા વિડીયો ન્યૂઝ ખૂબ જ ચર્ચામાં રહ્યું છે. દરેક વિદ્યાર્થીઓના માતા પિતાઓ શાળામાં હાજર હતા અને શાળાના કમ્પાઉન્ડમાં ભેગા થઈ અને એમણે એક નિશ્ચય કર્યો કે આજે એક બાંયધરી પત્ર આપશું અને લેખિતમાં અમે આપશું આચાર્યશ્રીને કે હવે અમારે નાયક ફાઉન્ડેશનનું ખાવાનું અમારા બાળકોને ખવડાવવું નથી અને અમારે ક્યાં તો સ્કૂલમાં ખાવાનું બનાવો અથવા તો બાળકને ટિફિન લઈને આવવા દો, બાકી અમારે નાયક ફાઉન્ડેશનનું ખાવાનું ખવડાવવું નથી બાળકોને. શું કહે છે વાલીઓ એ પણ સાંભળો. બેન, તમે શાના માટે અહીંયા આવ્યા?
અમે મધ્યાહન ભોજન બરાબર આવતું નથી.
એટલે તમારા છોકરા અહીંયા ભણે છે અને એને જે બપોરનું મધ્યાહન ભોજન આપવામાં આવે છે બરાબર નથી આવતું. કેવું ભોજન આપવામાં આવે છે?
મારું બાળક અહીંયા ભણે છે. એક છોકરું આ પહેલામાં ભણે છે, એક આઠમામાં ભણે છે. એમને ફાઉન્ડેશનવાળું જમવાનું ફાવતું નથી, એને બીમાર પડવાનું કારણ બને છે અને કે છોકરાઓ ઘરેથી ટિફિન લાવે. જો અમારી માંગ મંજૂર સરકાર કરે અથવા તો અમને ટિફિન મોકલવાનું તકલીફ પડે છે, એટલા માટે અમે અહીં આવેલા છીએ.
અહીંયા માટે આવેલા. આપણે હજુ બીજા બહેનો સાથે વાત કરવાની. બેન, તમે શાના માટે અહીંયા આવ્યા?
અમારે દરરોજના છોકરાઓ અહીંયા ભણવા આવે છે ને ટિફિન ઘરથી લાવીને ખાય છે. અહીંયાનું નથી ભાવતું એમ કહે છે.
અહીંયા ભોજન કેવું આપવામાં આવે છે?
સુખા આવે એમ, દાળ ભાતમાં એ લોકોને ભાવતું નથી એટલે ઘરથી ટિફિન લઈને આવે છે.
બેન, કેવું ભોજન કેવું આપવામાં આવે?
સર, મારું છોકરું ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. એની રોજની ફરિયાદ હોય કે મમ્મી, મને પેટમાં દુખે, મને આજે સારું નથી. એટલે હું રોજ એને દવાખાને લઈ જાય, એટલે મને એવું કદાચ છોકરું બહારનું ખાતું હોય એમ. પણ એ પછી મને એવું કે મેં કોઈને ફરિયાદ તો નથી કરી, તો પછી ઘણા વાલીઓની ફરિયાદ મેં સાંભળી એમ કે મારું બાળકને આવું થાય તેવું થાય. એટલે પછી મને એવું લાગ્યું કે મારા બાળકનું બી આ જ કારણ છે કે જે સ્કૂલમાં જમે ને પેટમાં દુખે, કબજિયાત રહે. એટલે અમે એવી રિક્વેસ્ટ કરીએ કે જે શાળામાં જ બને એટલે બાળકને તાજું જમવાનું મળી રહે, બાળકનું સ્વાસ્થ્ય સારું રહે. અને બાળક જો એમ એમ ટિફિન તો અમે મોકલાવીએ જ, પણ બધા જ વાલી એવા નથી કે જે ટિફિન મોકલાવી શકે.
પણ નાયક ફાઉન્ડેશનનું જમવાનું કેવું આવે છે તે તમે મને.
એ સારું નથી આવતું સર, એટલે બાળકને અપચો રહે કે કબજિયાત થાય એમ રોજની મારી મારા બાળકની ફરિયાદ હું કરું.
તમારા બાળકની ફરિયાદ છે.
હા.
બેન, આ તમે શું લખો છો?
આ મધ્યાહન ભોજન હારું, આ વાસી ખોરાક આવે ને એના હારું.
એટલે તમે લખીને કોને આપશો?
શિક્ષકને શું લખ્યું શું છે તમે થોડુંક કહી શકો મને?
આચાર્ય સરને. હા, કહી શકું ને.
હા
આ વાસી ખોરાક આવે છે, આના લીધે મારા મારું છોકરું બીમાર પડે, એના લીધે અમે જમવાની આ મધ્યાહનનું સંમતિ નથી આપવાના, તેના સારું લખ્યું છે.
હા, એટલે હવે પછી જે જમવાનું નાયક ફાઉન્ડેશનનું આવે છે એ જમવાનું તમે અહીંયા બાળકોને જમવા નહીં દેવાનું, તમે ઘરથી લાવશો કાં તો પછી અહીંયા બનાવડાવો, એવી તમારી માંગ છે.
હાલ તરફ અમે ઘરથી જ મોકલાતા છે, પણ જ્યાં સુધી બને ત્યાં સુધી અહીંયા બનાવે તો સારું, વધારે સારું એમ.
હા, અહીંયા બનાવે તો સારું, વધારે સારું.
હા.
તમારી બે જ માંગ છે.
હા, મારી બે જ માંગ છે.
વાલીઓ સાથે વાત કરતા ખબર પડી કે નાયક ફાઉન્ડેશનનું જે ખાવાનું આવે છે, મધ્યાહન ભોજન માટેનું જે ખાવાનું આવે છે એ મળસ્કે ત્રણ વાગે બને છે અને દરેક સ્કૂલોમાં અગિયારથી બાર વાગ્યા સુધીમાં પહોંચાડી દેવામાં આવે છે. હવે રાત્રે બે વાગે બનેલું ખાવાનું તમને બપોરે બે વાગે જમવામાં બાળકોને આપવામાં આવે છે, કારણ કે બાળકોનો સ્કૂલનો ટાઈમ હોય છે, જમવાનો ટાઈમ હોય છે એક અને પંચાવન મિનિટનો, ત્યારે એમને જમવાનું આપવામાં આવે છે. પણ બાળકોને પીરસવામાં આવતું ભોજન કેમ કમ્પાઉન્ડની બહાર ફેંકવામાં આવે છે? ત્યારે જ્યારે બેલ પડ્યો ત્યારે બાળકો પોતાના હાથમાં પોતાનું ટિફિન લઈ, ઘરેથી ટિફિન લઈ આવેલા બાળકોને લાઇનમાં જતા જોયા. જ્યારે સ્કૂલના કમ્પાઉન્ડમાં જ્યાં ભોજનનો શેડ હોય છે ત્યાં ફક્ત ગણ્યા ગાંઠ્યા વિદ્યાર્થીઓ જ જે ભોજન નાયક ફાઉન્ડેશનનું આવે છે એ કરે છે, બાકીના વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જ જમવાનું લાવે છે. બાળકોના ખાવાનામાંથી ઈયળો નીકળે છે, કાચું ભોજન આવે છે અને ભોજન ગુણવત્તા રહિત હોતું નથી. એના બાબતની ઘણી વખત ફરિયાદો ઉઠતી રહે છે. અત્યારે જે અહીંયા તમને જોવા મળે છે એમાં બાળકોનું ભોજન છે, એ બાળકોનું ભોજન અહીંયા સાડા અગિયારના ટાઈમે રૂપવેલ સ્કૂલમાં આપી દેવામાં આવ્યું છે. પણ હજુ એ જ્યારે સ્કૂલનો ટાઈમ હોય છે રિસેસ, પણ તે ટાઈમે જ એને લોક એના ખોલવામાં આવે છે, એનું જે ખોલવાનું હોય છે તે, એટલે અત્યારે રિસેસ પડશે બાળકોને ત્યારે જ એ રસોડું ખોલવામાં આવશે. પણ એ પહેલાં હું તમને એક બોર્ડ બતાવી દેવા માંગુ છું અને બોર્ડમાં લખ્યું છે મધ્યાહન ભોજનનું મેનુ. આજે વાર છે શુક્રવાર અને વેજીટેબલ પુલાવ, મિક્સ વેજ દાળ અને રોટલી આજે એનું છે. અત્યારે બેલ વાગી ચૂક્યો છે અને બાળકો હવે જમવા માટે આવશે અને અત્યારે જ એને આ ખોલવાની જે છે, બાળકોને ખોલવાનું જે છે એ ડબ્બા છે એમના ખુલશે. કે નાયક ફાઉન્ડેશનનું જમવાનું બાળકોને ખાવાના લાયક જ હોતું નથી. બાળકો ખાય છે તો વોમિટ થાય છે, બાળકોને સ્વાસ્થ્ય સાથે નુકસાન થાય છે અને બાળકોને ઘણા એવા સ્વાસ્થ્યના પ્રશ્નો ઊભા થયા છે. એના લીધે જ વાલીઓ દ્વારા બાળકોને ઘરેથી જ ટિફિન બનાવીને ખાવાનું આપવામાં આવે છે. નાયક ફાઉન્ડેશનનું ખાવાનું ખાવા દેવામાં આવતું નથી. મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી હતી અને લેખિતમાં જણાવ્યું હતું કે નાયક ફાઉન્ડેશનનું જે જમવાનું હોય છે એમાંથી ઘણી વખત ઈયળ અને જીવાતો પણ નીકળે છે, છતાં પણ કોઈ પણ અધિકારીઓ, સત્તાધીશો એની વાત ધ્યાન પર લેતા નથી અને નાયક ફાઉન્ડેશનનું જે પણ મધ્યાહન ભોજનની યોજના છે એ નાયક ફાઉન્ડેશનના હસ્તકમાં કેમ રાખવા માંગે છે એ ખબર પડતી નથી.
જ્યારે અન્ય જિલ્લામાં મધ્યાહન ભોજન બાળકોને સ્કૂલમાં જ બનાવીને તાજું જ પીરસવામાં આવતું હોય છે, ત્યાંથી પણ ફક્ત નવસારી જિલ્લામાં જ આ યોજના કેમ લાગુ કરવામાં આવી છે એ પણ એક તપાસનો વિષય છે અને જાણકારી માંગી લે એવો વિષય છે.
રૂપવેલ સરપંચ નીતેશ કુમાર કુંબી. આજરોજ અમે અમને આચાર્યશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે આજે મિટિંગ રાખવામાં આવેલ છે, એ બાબતે અમે મિટિંગમાં ગયા હતા અને આચાર્યશ્રીએ જે વાલીઓ પર કે ભાઈ તમારે ટિફિન આપવું છે કે જમાડવું છે મધ્યાહન ભોજન, તો એ બાબતે મિટિંગમાં ગયા હતા. અને આજે અમે જ્યારે આવેલું ભોજન એ અમે જોયું તો એકદમ ખરાબમાં ખરાબ ગુણવત્તાનું હતું અને એ ખોરાક કોઈ બાળકો ખાતા નથી, એ આજે આપણે જોયું જ છે. છતાં બી એ બાળકોને આરોગ્ય તંદુરસ્તી જળવાય એના માટે અમે અહીંથી દરખાસ્ત કરીએ છીએ કે તમે એ મધ્યાહન ભોજન જે છે એ સરકારના જે બજેટમાં આવતું છે એ બજેટ અહીં મધ્યાહન ભોજનમાં સ્કૂલોમાં જ બનાવવામાં આવે, જેથી એ ગરમ અને સારું તંદુરસ્તીવાળું ભોજન બને અને એ બાળકો અહીં આરોગ્ય. જેથી આ જે ભોજન જે આવે છે એ ખરાબ ગુણવત્તાનું છે અને જે વાસી બેથી અઢી કલાકનું જે બનીને આવે છે અને ત્યાંથી એ પછીનું જે અહીંયા બે વાગે ખવડાવવામાં આવે છે, જેથી બાર કલાકનું જેવું ભોજન થઈ જતું છે. એટલે સરકારશ્રીને મારી રજૂઆત છે કે જે એ ભોજન બંધ કરી નાયક ફાઉન્ડેશનવાળું અને એ સ્કૂલમાં જ બનાવવામાં આવે અને એને બાળકોને સારું ભોજન જમાડવામાં આવે.
નીતિશભાઈ, જે ભોજન ગરનાળામાં અને ખેતરોમાં નાખી દેવામાં આવે છે એનું કારણ શું હોય છે
એનું મૂળ કારણ એક છે કે જ્યારે ભોજન આવે છે અને એ ભાવતું બાળકોને નહીં હોય એટલે એ પછી ફેંકવામાં જ આવતું હોય,
અને ગુણવત્તા રહિત આવે છે ભોજન?
આ એકદમ ખરાબ જ આવતું છે. આ નવસારી જિલ્લામાં જે મધ્યાહન ભોજન જે ચાલી રહ્યું છે બપોરનું, એ ભોજન આખા નવસારી જિલ્લામાં સ્કૂલોમાં જ બને અને તાજું બને અને ગરમ ખાઈને બાળકો તંદુરસ્ત રહે.
પણ હવે એક સ્કૂલમાં આ રીતનું લખાણ સાથેનું આવેદનપત્ર સ્કૂલના આચાર્યને આપવામાં આવ્યું છે, તો આગામી સમયમાં તાલુકા અને જિલ્લા લેવલની બધી જ સ્કૂલોમાં આ કાર્યક્રમ થાય એની પણ વાર નથી, કારણ કે વાલીઓને પોતાના વિદ્યાર્થીઓની પોતાના બાળકોની ચિંતા હોય છે, સ્વાસ્થ્યની ચિંતા હોય છે, જેથી આવું ખાવાનું ન ખવડાવતા પોતાના ઘરેથી જ ટિફિન આપો અથવા તો શાળામાં જ બાળકોનું ખાવાનું બનાવવા દો એની માંગ ઉઠી રહી છે.